માનતો જાય ને એ ભજન ટવકું કરતો જાય, એવા ભક્તો માણસો હોય ભાઈ, એ બહુ પડતા નીકળે સમજો. અમે વરે ને સોમામાં ગામમાં ફરો તો કેટલા કેટલા કરા પડેલ હોય.
પછી શું થયું? હા, ચોમાસામાં પડી જાય.
હા, સોમામાં પડી જાય.
આખે આખું જોઈ જો, આજે અહીંયા હે ને આખે આખું આ જે ખરેખર અહીંયા દિવાલ જો આ ખૂણો આવો હે, પણ અહીંયા જો જો અહીંયા જોમાય તે જ પાડી નાખ્યું છે. માથું મારી મારીને હાવ કેટલોક મેથું છે, એકલો કરી નાખું જોઈ. વાહ, આમ તો જો કુણે, પણ આ પાંદડા તો કાઢો આમાંથી, ઘઉંના ને ફૂફડિયા ને ફૂફડિયા. તો ભાઈ આ મેથી આવી ગઈ છે ને, મેથીનો પ્રોગ્રામ થઈ જાય એકવાર. આપણે તો ભાજી થઈ જાય ને. એટલે ગાયે ઘા પૂગી ગયા પણ બે.
એટલે સાહેબ નો કેવું ન પડે ખબર હે.
હાલો પૂગી ગયા ને હજી બાકીના આમથી હાયલા આવે દોડતા. સ્કૂલ આવી ગઈ. જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? શરૂઆત કરી દોસ્તો આજના વ્લોગની. તો અત્યારમાં આપણે જાવી છીએ બધા દોડવા, છોકરાઓને સડાવ્યા છે રોડને કાંઠે અને આપણે હાયલા જઈએ ધીરા ધીરા ધીરા. પવન સારો છે ઠંડો અને મસ્ત મજાનો. હાલો દોડવા માંડો, હાલો ગાયે ઘા. તો એવું બધું છે ને અત્યારે ઘડીક આપણે તો હાયલા જ આવી, આપણે પોતે નથી દોડતા, ક્યારેક દોડીને ક્યારેક હાયલા આવી, એવું બધું છે વાતાવરણ. અને ઠંડુ એવું મસ્ત મજાનું છે, વાત પૂછો. એ હાયલા તા કેળા બાજુ અને આ બધાને વરગાડ્યા દોડવા. તો ધીરે ધીરે જાય છે. સ્કૂલથી આપણે બિલ્ડિંગ પાછળ રહી ગયું છે ને રોડે ચડીએ છે ને ગયા વખત આપણે એક વખત મંદિર બાજુ ગયા હતા, ત્યાં લગન જો પુગાઈ જાય તો પૂગી જવું છે. એનું કારણ છે કારણ કે શિયાળાની ઋતુ છે, સવારમાં બધા માટે છે કમ્ફર્ટેબલ હોય દોડવું. તો હાયલા જાય ધીરે ધીરે અને તડકો એ સારો છે, મજા આવે છે. જોઈએ કે તડકો કેવો છે અને હાલો ઘડીક દોડીએ. તો હાલો ભાઈ આપણે રાઉન્ડ આખો પૂરો કરીને આવી ગયા છીએ ને આ બે છોકરા બધાની મોર ભીગા છે, આખી ફોજની. એટલે ગાયે ઘા પૂગી ગયા પણ બે.
એટલે સાહેબ નો કેવું ન પડે ખબર હે.
હાલો પૂગી ગયા ને હજી બાકીના આમથી હાયલા આવે દોડતા. સ્કૂલ આવી ગઈ છે,
હા હા.
બહુ દોડ્યા છોકરા, થાકી ગયા ને?
અરે સાહેબ મજા આવી ગઈ. હા, થાકી જાય ને.
હાલો વાંધો નહીં બીજું.
હા, સ્કૂલે.
હાલો દોડ્યા રહ્યો, કેમ બાજુ જઈશ? હાલો હાયલા રહ્યો, હાલા રહ્યો, હાલો હાથ રાખો, જવા દો. હાલો કઈ એકા પૂગી જાવ. હાલો મંદિર લગન જવું છે, છેલ્લો રાઉન્ડ પૂરો. હેરા છે અપા, આ વંડી હમે કરજો ને કંઈક. શું તમે હાવો કરી નાખો, કરી નાખો. હાલો હમી.
એક ગામ હતું, ગામ એક ગામ કણબી, એક છોકરા પોતાના ઘરનું માણા પોતે 4-5 જણા સમજ્યા, અને ભગત જીવ.
હે હા, એક ગામમાં રહેતા હતા એટલા જણા
હા હા, તો મૂળ નો હાલતા ગયા ઓલા ગામ વૈયા જાય, અહીંયા રહેવા ગયા, ઓટે બિછાઈ ધામા નાખ્યા પાદે.
પાદે ગામમાં પદે.
હા, અને એ સાંજે મહિલા ભજન બોલવા, ઓલા મજીરા વગાડે છોકરાને બાય ને બધા ઝીલે, માણસને આવી મજા કે વાહ તો અલા ખરેખર માણા કરી નાખો કઈ મંડળી જમાવે.
ભાઈ ભાઈ મંડળી જમાવી ને
પછી સવારે ઓળખાણ પીછાણ થઈ ગયું, મારું થોડુંક પડી ગયું અને તમે મારા ઘરમાં રહેવા આવતા રહ્યા, હું કરી લ્યો, આવું પડી ગયો સમજ્યા.
આવું પડી ગયું તો આવું કંઈક.
ઓલા તો બિસાણા મીંડા સણવા સણવા મીંડા 100 દી થયા, ઓલો કે હવે આપણે આને કાઢી મૂકીએ કે ભાઈ હવે મારે અહીં જોયું મકાન, તમને વયા હતા.
હા ઠીક, પેલા હમું કરી દીધું એમ.
ઓલા બિચારા બીજો ભાઈ આવ્યો કે બાપા મારે થોડુંક પડી ગયું છે, મારા ઘરમાં લ્યો, એનું સણ દીધું. બે દી અહીંયા કાઢ્યા.
સણાઈ જાય એટલે કાઢી મૂકે.
કાઢી મૂકે. અને ઓલે એ પાણા માનતો જાય ને એ ભજન ટવકું કરતો જાય.
પછી
એવા ભક્તો માણસો હોય ભાઈ, એ બહુ પડતા આની પડે સમજ્યો. અમે વરે ને સોમામાં ગામમાં ફરો તો કેટલા કેટલા કરા પડેલ હોય.
પછી શું થયું? હા,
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 સોમાહામ પડી જાય.
સોમામાં પડી જાય, ડાબડા નહોતા.
એ દાબડા નહોતા, આવા પાણા હતા.
હા, પાણા પછી બિચારા જીતી હોય પણ એ સણી દેવા બધા બસ બેઠે કાઢી મૂકે.
તે પછી શું થયું? છે, હા, એ વાત હાસી છે ભાઈ.
તણાઈ જાય એટલે કાઢી.
બધા જૂના ઇતિહાસ હો ભાઈ, કે સણી જતા. હવે તમે સણી લ્યો, બીજું શું, કાકા કોકને મોર કાઢીએ તો રેવાય, બોલીને સણી દે.
વચ્ચેમાં ન મૂકવું પડી.
તો અમારે જરૂર છે સારા એવા કડિયાની, જે ફૂલ ભણેલો હોય અને સારામાં સારી ડિગ્રી હોય તો એવો કડિયાની જરૂર છે ખાસ કરીને. અને જો અરે વંડનો ખૂણો પડી ગયો એટલે લેવલથી સણવો છે. જો કોઈ કારીગર સારો હોય તો કોમેન્ટ કરજો. રાચિયાપા, કોઈ ભણેલ ગણેલ કારીગર હોય ને આપણે માપે માપ લઈ દઈએ એ વાત તો આપને સણી દઈએ ને વંડો વંડો તો ફૂટ પટ્ટી આમ માપે માપ આવવું જોઈએ, એમાં કાંઈ ખાલું ન રહેવું જોઈએ કે એવા કારીગરની જરૂર છે. તો સેજ આપણી પાસે જારિયા હાલતા હોય એ પાડ નાખે, માથા મારી મારી જાય અહીંયા હે ને એટલી દિવાલ છે ને એમાં એટલો ખાસો પાડી દીધો, બોલો ખૂણો તો ક્યાંય રહેવા દીધો. આ હે આના માથા ખોતરા પાડી નાખું કે આખે આખું જોઈ જો આ અહીંયા હે ને આખે આખું આ જે ખરેખર અહીંયા દિવાલ જો આ ખૂણો આવો હે, પણ અહીંયા જો જો અહીંયા જોમાય તે જ પાડી નાખ્યું છે. માથું મારી મારીને હાવ સીધી દિવાલ કરી નાખ્યું. અને ભેંસનો ખીલો તો બહુ સેટો જ રાખવો પડે, નકર એને હે ને બહુ એલર્જી છે દિવાલને પાડી નાખવાની, તો એનો ખીલો સેટો રાખવો પડે, નકર તો હું છે ખહીડી નાખે. આવી છે પાડીને ભેં. મને સામું જોઈ રાખે. હાલે આમ જો નહીં કર હેઠું જો હાલ ના પાડે કે નહીં હો ભાઈ. <laughs> તો જાય ભેં પાસે, પણ માથા ઉલારી રાખશે આપને જોઈએ, કારણ કે એને શું છે કે હજી આપણો અનુભવ નથી. ક્યાં સમજે બેટા આપને આપકો હે, કાંઈ વાંધો નહીં. જો હાથ રાખ્યો તો શાંત પડી ગઈ, મગજ ઉપર હાથ રાખી ગયો તો ટાઢી પડી જાય, તો ભરોસો ન કરો ભાઈ. જો અહીંયા હે ને આખી આખી ભેંસ છે, વાહ ભાઈ વાહ, એવાય થઈ ગયા આપણી. જો એવું કરી રાખો તો મજા આવે ને પાસે ઉભા રહી તો, બાકી સેટા વહી જાય એટલે માથા ઉલાનું ચાલુ. બાબો નહીં કોથરી કઈ નથી આવ્યો, પણ એ હું તમને આવ્યા છો ભજીયા કરવાના હે? વાહ ક્યાં બાત હે, નવી મેથીના ભજીયા હો ભાઈ, કઈ ઘટશે નહીં. કાલ કરી નાખી બાબુજી, બીજું શું થાય ભજીયાનો પ્રોગ્રામ. કેટલોક મેથો છે? એકલો કરી નાખું જોઈ. વાહ, આમ તો જો કુણે પેલા પાંદડા તો કાઢો આમાંથી, ઘઉંના ને ફૂફડિયા ને ફૂફડિયા. તો ભાઈ આ મેથી આવી ગઈ છે ને, મેથીનો પ્રોગ્રામ થઈ જાય એકવાર. આપણે એક તો ભાજી થઈ જાય ને બીજા નંબરમાં પ્રોગ્રામ થઈ જાય એનો ભજીયાનો, એટલે કાલ હાંજ થાય મેથી પૂરી કરી દેવાની છે. મૂકી દો બીજું હું કાલ ભજીયા કરી નાખીએ જમાવટવાળા હો. સ્પેશિયલ મેથી મરચા ઓલ ઓવર બધાય બે ત્રણ જાતના છે નોખા નોખા ભજીયા. ને એમાં તે ઘઉં તો જમાવટ લીધી છે, બીજી છે ઠાર પડે ને ફૂલે ફૂલ છે. આમ તો જો વાહ ગિરનાર વાહ, ગિરનારની ગોદમાં હો ભાઈ, આવતા જ રહેજો ગિરનારની ગોદમાં.
તો આજ તો વાત કરીએ ટાઈટની, તો ટાઈટ કંઈ બહુ કંઈ છે નહીં, કારણ કે વાતાવરણ બહુ મસ્ત મજાનું છે. અને બે દી છે ઠાર પડે ને એ ઘઉં છે એ દીએ ન વધે ને એટલા રાતે વધવા માંડ્યા છે. કારણ કે આમાં જોવો તમે પાછળ જોઈ શકો, હમણાં જે આપણે વાવેતર કર્યું હતું એટલે ઘઉં થઈ ગયા છે. એ હમણાં તો મને આમાં ડુંડીઓ આવવા માંડશે. હા, તો તમે જોઈ શકો છો આ બધી જગ્યાએ છે અને આ આજુબાજુ બધી વિસ્તારમાં છે, જ્યાં નજર પડી ત્યાં તમને જ્યાં જોઈ શકો છો. અને ત્યાં લગન છે એ આપણું જ છે. અને આ નીકળ્યા ઘઉં ઘઉં છે ઊભા બધા આવી રીતે છે. નાલો ઘડીક આપણું સિંહાસન આવ્યું છે તો રાજગાદી ઘડીક બેસીએ, એટલે કે તડકો ખાઈએ ઘડીક, નવરા છીએ તો કે કામ છે નહીં બીજું. હમણાં તો હા મજા મજા છે કે કામ એટલું બધું કે રહેતું નથી. મોસમમાં જેટલી મહેનત કરી એટલો જ અટાણે એ ઠાકડ ઉતારવાનો સમય છે. હાલો ઘડીક હવે બે. આ હા હા, મેથી બાકી જમાવટ લીધી અને ગાજરે ભેગા ઘા ખાઈ ગયા છે, કારણ કે આમાં બધું મિક્સિંગ મિક્સિંગ થઈ ગયું છે. મેથી કે હું હતું ને ગાજર કે હું હતું, કારણ કે બેયની હાઈટ સાઈઝ અટાણે એક બાજુ હરખી હરખી છે ભાઈ, સોયત્રા પાડી ગઈ કે. અને મેથી જમાવટ લઈ ગઈ. આમ તો જો પણ કાયદેસર ભજીયા કરવો હોય થાય એમ છે ખરેખર. ભજીયાનો પ્રોગ્રામ આપણે કાલે ગોઠવવાનો છે ફાઇનલ. તો આજ નથી ગોઠવવાનો, એક દી વાડીએ ગોઠવી નાખીને એક દી ગામમાં ગોઠવી નાખીએ, એટલે મેથીનો સદુપયોગ થઈ જાય. અને અટાણાની ભાજી બહુ એકલા જ બને, પણ અટાણા આપણે જ બનાવવાની. અને આજ તો ટાઈટ છે હો કઈડો ભાઈ, અટાણમાં ટાઈટ ટાઈટ વધી ગઈ છે બહુ જોરદાર. અને હવે હાલો ગામમાં થોડીક વારમાં હાલીએ, ઘડીક બેસીએ અને એકાદો સાનો છે એ એક રાઉન્ડ લગાડી દે એટલે સા પીવાઈ જાય, એટલે ગરમી ચડી જાય થોડીક. રાજ્યમાં તાપમાનનો પારો ગગડી રહ્યો છે અને તાપમાન છે એ ઓછું થઈ રહ્યું છે, જેને કારણે છે આખું ગુજરાત ઠંડીથી ઠૂઠવાઈ રહ્યું છે. તો એ ભાઈ અટાણે તો શિયાળામાં ઠંડી છે એ ફૂલે ફૂલ છે એ પડતી હોય ને છાપામાં તમે વાંચતા હશો તાપમાનનો પારો ગગડી ગયો છે, ગગડી ગયો. તો પારા પેલા ગોતો જતા પારો છે ક્યાં ખરેખર? તો આ પારા તો આવા છે એ તાપમાનના છે એ ગગડે રાખવાના છે. ને એમાં એમ કહે કે ગિરનારની ઉપર છે માઇનસ ડિગ્રી તાપમાન ગયું છે, તો ગિરનારની આજુબાજુ તો છીએ, એમાં ગિરનાર આવ્યો તો અમારે અહીંયા હેરખી હેરખું જ થાય ભાઈ, બધે મારા બાપ ઠામ ટાઈટું બધી હેરખી જ પડશે. એટલે આવું છે એ છાપામાં હું તમને વાંચવામાં સાંભળ્યું છે. તો કે અત્યારે ઠંડીનું પ્રમાણ એવું જ છે ખરેખર તો કે અત્યારે છે ને બહુ ઠંડી છે પ્રમાણમાં પડે છે, કારણ કે અટાણે દિવસમાં હાવ ટાઢોળું વાતાવરણ થઈ ગયું છે અને એવું બધું છે. ને હાલો ઘડીક આટા માર લઈએ ને પછી છે કે આપણે હાલશું અને મળશું તે નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી આવજો. હાલો ભાઈ, હવે ધીરા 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 ગામમાં જવાનું ટાણું છે નજીક થતું હવે ને હવે હવે સુઈ જાય આગળ. પંખી પારેવડા પક્ષી છે એ પોતપોતાના ઘર બાજુ આવેલા અને હાન ટાણું થતું હવે. તો હવે હાર્યું ને બધું વટાઈ ગયું ને હવે ગામમાં હે ધીરા ધીરે હાલીએ. હાલો ભાઈ, તો હવે હાલીએ ધીરા ધીરા, કારણ કે રાજ્યમાં હે ઠંડી ઠૂઠવાઈને જવાની છે એ ઘણું બધું થાય છે, માંદા પડી શકીએ છીએ, એવું બધું થઈ શકે. તો હાલો ધીરા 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 હાલીએ ને ઠંડીથી ઠૂઠવાઈ જવું એનું કારણ છે, કારણ કે વાતાવરણ જ એવું છે. તો કે તડકો છે પણ હવે સૂરજનારાયણની કિરણો કે અસર કરે એવું લાગતું નથી, કારણ કે ઠંડીનું પ્રમાણ છે એ <clears throat> બહુ ભયંકર છે. અત્યારમાં જ છે ઠંડી લાગવા માંડી, તડકે બેસે તો કંઈ થાય નહીં, તાપણું કર્યું જોઈએ, પણ હવે તાપણું કંઈ ટાણે કરવું છે નહીં. હવે જોઈએ કાલે તમને કરશું. હાલો તો મળશું તો નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા આવજો. જય મુરલીધર, જય દ્વારકાધીશ.
તો સનસેટ પોઈન્ટ તમને અત્યારે દેખાઈ રહ્યો છે, એટલે કે સૂર્યનારાયણ છે આથમી રહ્યા છે. આમ તો આપણે એમ કહીએ કે સનસેટ, એમ તો હિન્દી અંગ્રેજી આ બધું બોલવામાં અને આપણી ગુજરાતી મીઠી ભાષામાં તો સૂરજનું આથમવું અને એ દિશાને અમે આથમણી દિશા કહીએ. તો આવી રીતે સૂરજનારાયણ છે હવે ધીરે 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 છે એ પોતાના ઘર તરફ જાય છે અને આપણે હવે ધીરા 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 હાલ્યા રહેવી છે. મસ્ત મજાનું વાતાવરણ ને એમાંય તે કેમ બાકી વાતાવરણ એટલે વાતાવરણ છે. બધી જગ્યાએ હવે તમરા બોલવા માંડ્યા છે. તો હાલો હવે ધીરા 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 હાલીએ અને મળશું તે નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બધાય આવજો. જય દ્વારકાધીશ.